બોલો, આવી કોઈ સ્કૂલ છે? જીવન જીવવાની કળા શીખવતી કોઈ સ્કૂલ છે? તો ઘર છે. કેવી રીતે જીવવું? શ્રીમદ ભાગવતમાં વિદુર એમ કહે છે કે ઉદ્ધવ ભગવાન દ્વારકાધીશ પ્રસન્નતામાં બિરાજે છે અને ઉદ્ધવની આંખમાં આંસુ આવી ગયા. વિદુરે પૂછ્યું, ઉદ્ધવ કેમ રડે છે? અરે તું જેના સમાચાર પૂછે છે ભગવાન તો સ્વધામ પધારી ગયા, મને તો ખબર નથી, હું તો ઘણા વર્ષોથી નીકળી ગયો છું. તમે બહુ ભાગ્યશાળી કહેવાઓ કે ભગવાનના અંત સમય સુધી તમે ભગવાનની સેવા કરી હતી. હા, ભગવાનના અંત સમય સુધી તમે ભગવાનની સાથે સત્સંગ કર્યો હશે. હા, ભાવ વિભોર બનતો વિદુર અધીરો બન્યો છે. ઉદ્ધવ જો પ્રભુના અંત સમય સુધી ભગવાનની સાથે રહ્યો હોઉં તો મને એક જિજ્ઞાસા છે કે ભગવાન સ્વધામ જતા પહેલા એક વાર પણ આ તુચ્છ વિદુરને યાદ કર્યો તો ખરો. વિચારો, કેવું જીવન વિદુરનું હશે કે વિદુર એવો પ્રશ્ન કરે છે કે મને ભગવાને યાદ કર્યો. અને ઉદ્ધવે કીધું, વિદુર મને બરાબર યાદ છે કે ભગવાન એક બોલી એક વખત બોલ્યા હતા, મારો વિદુર શું કરતો હશે, ક્યાં હશે? વિદુરનું જીવન ધન્ય બની ગયું. કેવું જીવન જીવીએ ઘરમાં કે પરિવાર આપણો ઇંતજાર કરતો હોય, સમાજ આપણો ઇંતજાર કરતો હોય, રાષ્ટ્ર આપણો ઇંતજાર કરતું હોય. અને તેથી શરૂઆત ઘરથી કરવાની જરૂર છે. બહાર બહુ સારા દેખાતા હોઈએ ને ઘરમાં ઝઘડા કરતા હોઈએ તો ઘરવાળા એમ જ કે બહાર રહે તો સારું છે, પણ જેટલા બહાર સુંદર રહીએ છે એવા ઘરની અંદર પણ એટલી સુંદરતાની આવશ્યકતા છે. તો ઘર આપણને યાદ કરશે, સમાજ યાદ કરશે, પરિવાર યાદ કરશે. અને ઈશ્વરને યાદ કરાવો તો એવી એક અનુભૂતિ થતી જાય તો ઈશ્વર આપણને યાદ કરે. વેણુએ બતાવ્યું, મેં બહુ તપ કર્યું. આ શરીર એક વેણું છે. જે જે સુરમાં જે જે સ્વિચ દબાઈ જાય તે તે પ્રકારનો અવાજ નીકળી જાય. આપણી અંદર પણ આ બધી સ્વિચો છે. પ્રેમથી તમે વાતો કરતા હો ત્યારે કેવો સુર દબાય છે, પ્રેમાળ શબ્દો નીકળે છે. ગુસ્સાનો સુર કેવો છે, એકદમ ઉગ્ર બની જાય છે, બરાડા પાડીએ છે. અહંકારનો સુર કેવો છે, ઈર્ષાના શબ્દ કેવા નીકળે છે. અને વાસનાની ગાંઠ આપણે મારી છે.
અબોલાની ગાંઠ મારી છે. અબોલાની ગાંઠ તો સારી, પણ વાસનાની જે ગાંઠો છે, ઈર્ષા દ્વેષની જે ગાંઠો છે, અને એ જ્યાં સુધી આપણી અંદર છે ત્યાં સુધી અંતઃકરણ શુદ્ધ બની શકતું નથી. એનું છેદન કરવાની જરૂર છે અને એ છેદન કોઈ સાધનથી નહીં થઈ શકે, પણ ભગવત નામ સ્મરણ કરતા કરતા એનું છેદન છેદન થતું જાય છે. શ્રી વલ્લભ તેથી કે છે, વદભિરેવ સતતમ શ્રી કૃષ્ણ શરણમ મમ. એક નમ્રતા આવતી જશે, એક દાસત્વ આવતું જશે, એક આશ્રય આવતો જશે. માલિક મારો ભગવાન છે, હું એનો દાસ છું. હું ઘર ચલાવું છું પણ એનો એની સેવા કરી રહ્યો છું. હું નોકરી કરું છું તો પણ એની સેવા કરું છું. હું વ્યવસાય કરું છું તો પણ એની સેવા કરું છું, કારણ હું તો દાસ છું. એક ભાઈ ભગવાનને રોજ પ્રાર્થના કરે ને એક દિવસ ભગવાન એની સામે આવીને બેસી ગયા. પેલો એકદમ ગભરાઈ ગયો, ભગવાન એ ક્યાંથી આવ્યા? ગભરાઈ ગયા એટલે ભગવાન કીધું, બોલીશ નહીં, શાંતિથી, હું આજનો દિવસ તારી સાથે રહીશ. પેલો વિચારવા કે ભગવાન મારી સાથે રહેશે તો લોકો જોશે તો શું કહેશે કે આ કોણ છે જોડે તારી જોડે? ભગવાને કીધું, હું કોઈને દેખાઈશ નહીં, બસ તને એકલાને જ દેખાઈશ. પરિણામ એ આવ્યું, ઓફિસથી ઘેર આવે, ઘેર આવતાની સાથે રોજ ઝઘડા જ કરતા હોય, પણ આજે ભગવાન જોડે હતા એટલે કશું જ બોલ્યો નહીં. પત્ની પૂછ્યું, શું ખાવા બનાવ? તને જે ફાવે બનાવીને, મને બધું ચાલશે. ચા ગળી બનાવું, મોરી બનાવું, બધી અનુકૂળ છે, તું જેવું બનાવ્યું બધું બનાવું, તું રોજ સારી જ બનાવે છે. પત્ની અવાક થઈ ગઈ, અને શું થયું આજે? રોજ તો આવતાની સાથે બરાડા પાડે છે અને આજે કશું બોલતો જ નથી. Thanks thanks વારે વારે બોલે કરે. પત્નીને થયું ખબર નહીં આજે શું પરિવર્તન આવી ગયું છે, કારણ વ્યક્તિ જુએ છે કે મારી સામે ભગવાન ઊભા છે. ઓફિસમાં ગયો, રોજના નિયમ પ્રમાણે બધા સહીઓ કરાવવા આવે અને પડીકાના નાસ્તા લેતા આવે. એક ભાઈએ પડીકું આપ્યું અને કીધું, ભાઈ આજથી આ પડીકાની મારે જરૂર નથી હવે. અરે સાહેબ, તમે રોજ તો માગતા હતા કે લાવ, એના વગર કામ ન થાય, એના વગર સહી ના થાય. નહીં નહીં, સરકાર મને બહુ પગાર આપે છે, મારો સંતોષ છે, આ પડીકા હવે નથી મારે જોઈતા. પબ્લિકને પણ આનંદ થયો કે આ શેઠ સાહેબને શું પરિવર્તન આવી ગયું કે લાંચ લેવાનું બંધ કરી દીધું. પરિણામ શું હતું? આપણે બધાને ખબર છે કે ભગવાન મને જુએ છે. કેમેરાના અંડરમાં તમે છો એવું બોર્ડ માર્યા પછી આપણે કેટલા સ્વસ્થ રહીએ છીએ. અવ્યવસ્થિત હોય તો વ્યવસ્થિત થઈ જઈએ છીએ, કારણ કેમેરામાં દેખાઈએ છીએ આપણે. તો ઈશ્વર મને જુએ છે એવી એક અનુભૂતિ કરો તો કોઈ વસ્તુ ખરાબ ન થાય, કોઈ ખોટી ન થાય, કોઈ બુરું ન થાય, કોઈનું અહિત જ ન થાય, એવા સરળ સિમ્પલ આપણે બની જઈએ. પણ ત્યાં આપણી અજ્ઞાનતા આવી જાય છે. ભગવાન ક્યાં દેખાય છે? કોઈ જોતું નથી.
ઈશ્વરનું દૂરબીન દુનિયાના ગમે તે ખૂણે જઈને માણસ કામ કરે, પણ એના કવરમાં આવી જ જાય છે. વેણુ દ્વારા આપણને બતાવે છે, તમારા અંતરને પોલું કરી દો, અંતરને સ્વસ્થ કરી દો.